બ્રાઝિલે ભારતની અકાશ મિસાઇલ ખરીદવા રસ દર્શાવ્યો, રક્ષણ સહકારમાં નવો માઈલસ્ટોન.
બ્રાઝિલે ભારતના આકાશ સરફેસ ટુ એર મિસાઇલ સિસ્ટમમાં ઊંડો રસ દર્શાવ્યો છે, જે તેના હવાઈ સુરક્ષા આધુનિકીકરણના મહત્વાકાંક્ષી કાર્યક્રમનો ભાગ છે. ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવેલી આકાશ મિસાઇલ હાલમાં બ્રાઝિલના મધ્યમ ઉચ્ચ ઊંચાઈના એર ડિફેન્સ પ્રોજેક્ટ માટે માત્ર બે દાવેદારોમાંની એક છે અને ચીનની સ્કાય ડ્રેગન પચાસ સામે સ્પર્ધા કરે છે. આ પગલું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બ્રાઝિલ પ્રવાસ અને બ્રિક્સ સમિટ પહેલા આવ્યું છે, જ્યાં રક્ષણ ક્ષેત્રે સહકાર મુખ્ય એજન્ડા છે. બ્રાઝિલની હાલની એર ડિફેન્સ ક્ષમતા નીચી ઊંચાઈ અને ટૂંકા અંતરના ખતરાઓ સુધી મર્યાદિત છે. ઓપરેશન સિંદૂર દરમિયાન કારગર સાબિત થયેલી અને આર્મેનિયા જેવા દેશોને વિકાસ થયેલી આકાશ સિસ્ટમ લાંબા અંતર અને ઊંચી ઊંચાઈએ અનેક હવાઈ ખતરાઓને રોકવાની ક્ષમતા ધરાવે છે. બ્રાઝિલના સૈન્ય અધિકારીઓએ તેની વિશ્વસનીયતા અને ખર્ચ અસરકારકતા જોઈને સરકારથી સરકાર કરારની ભલામણ કરી છે. ભારત અને બ્રાઝિલ વચ્ચેની ચર્ચામાં સંયુક્ત સંશોધન, ટેકનોલોજી વહેંચણી અને સંભવિત સંયુક્ત ઉત્પાદન સહિત વિશાળ રક્ષણ સહકારનો સમાવેશ થાય છે. બ્રાઝિલ માત્ર આકાશ જ નહીં પણ ભારતીય બનાવટના ગરુડા artillery gun, coastal surveillance system અને સુરક્ષિત સંચારમાં પણ રસ ધરાવે છે, જે ભારતના વૈશ્વિક રક્ષણ સપ્લાયર તરીકેના ઉદયને દર્શાવે છે. આકાશ મિસાઇલ માટે સંભવિત કરાર ભારતના મેક ઇન ઇન્ડિયા અભિયાન માટે મહત્વપૂર્ણ સિદ્ધિ સાબિત થશે અને બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવશે. આ સાથે સંયુક્ત ઉત્પાદન અને ટેકનોલોજી ટ્રાન્સફર જેવા ભવિષ્યના સહયોગના દરવાજા પણ ખુલશે, જે બંને દેશોની રક્ષણ ઉદ્યોગને મજબૂત કરશે અને વૈશ્વિક દક્ષિણમાં સુરક્ષા સહકાર વધારશે.